આ તો શેઠ વકનથી પૈસા લઈને પત્તર રમવા આવું છે.
આજે તો મજૂરી લઈને પત્તે રમવા જવાનું છે. હા, તો બોલવાનું ચાલુ.
તો અમારે મારે પાસે શેઠ જોડે પૈસા લઈને પતે રમવા જવું છે. તમને આવું છે ને આપડે રમવા? તો જેટલા આયા ડબલ ગઈ ના અમે. હો, હડો, અમે હમણાં પતા રમવા જાય એટલે મને ખબર હમણાં ડબલ કરવા છે. કેટલા આવે છે જોવો હમણાં પૈસા. હો.
આજે મજૂરી આપણે હાલવાની છે, શેઠ લેવા જવાનું, પૈસા લેવા પત્તર રમવા જવાનું છે.
આજે આપણે હિસાબ કરવાનો છે, પત્તે રમવા જવું છે.
હા, તો પૈસા લઈને હેડ્યા તો ઘરે. હા.
રમવા જવાનું છે સાહેબ.
હા, પૈસા લેતા ભાઈ, હિસાબ કરો હાડો.
કેમ પૈસા ધરી લેવા આવ્યા?
પત્તર રમવા આવું છે.
તમારા બે દાડા છે જ બે
બસ એના ઘણા બે દાડાના. હા.
હવે 500 તમે પકડો.
હા.
500 તમે રમો.
હા.
અત્યારે માપના રમતો. હા, મને 500 રૂપિયા હાલ દો.
હા, મનુ ના અમે જ ગયો.
રેડી? હા, ક્યાં રમવા પછી?
કોઈ છે કે આટલામાં.
એમ આજે રમવા તો?
ઓવે.
હા, અમે આવા રમવા હળો.
હો.
હળો તાર.
હલો.
હળો તાર. અમે રમવા તમારા અંગત આવશે. હો હો રૂપિયા ના હોડા ફટાફટ હેડો.
લાડો હો હો.
હા, હો આપડા 400 બસ હે આપણે.
આપણે 400 બધા.
200 એમસી.
સુનતી તારવાનું બિલ.
તારે ભાઈ.
આપણે 300 નું બિલ.
આપડે જોવું પડે ભાઈ, આપડે મજૂરી ના છે એટલે જે આપડી.
આપણે 500 આયા.
700 બાલા.
લો. આપણે ગયા ને.
આપણે ગયા લઈ જા.
મારો હાર જીવાળી લઈ
લઈ ગયો. મારે હો વધારે પાસે મેં.
એનો હો વધે. આપણે 300 વધતા હતા ખબર, હોનું જ બિલ હતું. ભાઈ માગો તમે આવાને ભાઈ.
લો. 27 વર્ષ ના.
આવા હેડો હેડો, બિલ તો કરો, એક કરો બિલ કરો.
હા, ચલો બસ.
હા, ના જોયા વગર આવી ગયા, જોત ખરી શોટ માર્યો ડાયરેક્ટ કે પપ્પુ મારો તો.
હા.
લો શોર્ટ બિલ જ નહીં.
અમારે 300 બધા 300 300 નો.
તમારે 500 નો.
મારો જાય રે. હવે આપણે 500 નો પછી કર્યો એટલે.
હરું કોઈ ના ગયા.
હવે ખોલો હેડો 1000 રૂપિયા.
રંગ એકલી છે.
બે બક્કા છે એમ તો.
આપણે 400 વધારે.
બે બક્કા છે.
કટિંગ કરી દેવી.
હા, હાડો આપણે 500 આયા જ.
હા, જો હેડો.
આપણે 500 આયા કરો.
અજમીન જોડે જ નથી.
આપણે 500 આયા હાડો.
મને જોવા છે, મારા બધા આવે છે.
પેલા આપણે વધતા તો હો આપડે પૈસા.
આપણે એ 500 આવે, આપણે એમ બધે.
આપણે 500 આડો.
એ રહી ગયા.
આપણે 500 આયા કરો. આપણે 500 આયા.
જોવાની.
500 આયા.
મારું લો ફેરથી પણ.
બીજું છે તારે? બીજું તમે
મારો હારો આયા જ છે, કાઢવું છે હો મહેમાન હાર્યું.
કાઠું તો છે જ, હડો આવો.
હડો, આટલો પેલો ચેક કરી આવો. હડો, આયા 500.
આપણે 500 આયા.
તમારામાં તમે શું છે?
હા છે તમારે.
તમારે
તમારે તમે સારા. હાલો, 500 ઉછીને હાલો, થઈ રહ્યા હે.
લો.
બોલો ને મહેમાન.
શું હે?
લાઈન છે ડબલ.
લાઈન ના જીતે.
તો ઓહો હો હો હો.
ત્રણ તીર હે. છે કરી દે મહેમાન.
હળો તારા મેં હવે નીકળો તારા હવે. થઈ રહ્યા પૈસા. લેડા તો હવે કાલ ફેર કોમેડી લાવજો. હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ અમે ટાઈમ પૂરતો વિડીયો બનાવ્યો હતો. કોઈ જુગારી મજૂરી કાળી કરીને રમવા જાય તો અમે એનું ઉદાહરણ આપ્યું હતું કે રાતના આપણા ઘરે છોકરા પરિવાર વાટ જોઈ રહ્યો હોય અને આવી કાળી મજૂરી કરીને પતે રમી આવે આઠમ નુમ કરી કરીને, અને ઘરે કોનુડાના છોકરા બૈરા વાટ જોઈ રહ્યો હોય અને કોઈ રૂપિયો આવે ને આવા જુગાર રમીને આવતા રહે. મિત્રો, તમારું શું કેવું?
આવું ના.
સાચી વાત છે.
આવું ના કરાય. મિત્રોને કેવું છે કે આવું પૈસા પૈસે રમાય નહીં. એના કરતા ઘરે કોઈક મીઠાઈ લાવીને કોરોના દિવસે છોકરાને પૈસા આલીને ખવડાવો, પીવડાવો, મોજ કરો. આવા જુગાર રમાય નહીં. અમે જુગાર રમતા નતા, પણ અમે તમને ઉદાહરણ આપો છો કે આવું કોઈ દિવસ કરશો નહીં. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને 10 જણાને શેર કરજો તો બધાને ખબર પડે કે આવી આઠમ કરાય નહીં.
બે લાખ એક
જય માતાજી. બોલો.
નહીં મારે.